જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક આપણા મોજ મસ્તીવાળા વ્લોગમાં. આજે છે ને આજે જવાનું છે આપણે ખેંગાર પર, આપણે ઉખેડેશ્વર મહાદેવનું મંદિર છે ને થોડોક કાર્યક્રમ રાખેલો એમાં જવાનું છે. તો આજે સવાર સવારમાં જો નાહી ધોઈને નીકળી ગયા છીએ ને તારે એને વચ્ચે આપણે પગ્યા હતા ને વચ્ચેથી એને પ્રકાશભાઈને લઈ જવાના છે ને ઘણા બધા લોકો આવવાના છે એમાં, આપણા ભરતભાઈ, લાલાભાઈ બધા આવવાના છે એમાં, હિતેશભાઈ. તમને એને આપણે તાર જઈ વહેલા, કેમ કે થોડું કામ છે એટલે હાલો ને બનાવી આપણા વિડીયોમાં.
તો મિત્રો, આપણે ઉખેડેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને આપણી સાથે કેટલા પણ લોકો જોડાઈ ગયા છે. તો મિત્રો, પરમ પૂજ્ય સંત શ્રી સંતોકદાસ બાપુની ત્રીજી વાર્ષિક શ્રદ્ધાંજલિ નિમિત્તે શાળાની બાળકોને જમવાનું આયોજન કરેલ છે. ને એને અહીંયા જો તમે જોઈ શકો છો કે શાળાઓના કેટલા પણ બાળકો આવ્યા છે જમવા. અને આમ જોઈ શકો છો, હજી તો બાળકો આવે જ છે રા. આમ ટોટલ એને રાપર તાલુકાની એને બાવીસ જેટલી શાળાઓને જમવાનું આપણે આયોજન કરેલું હતું. તમે જોઈ શકો છો કે કેટલા પણ આવે આવે છે ને આવે છે રાજી.
આપણો લાલ ઘોડો.
અને મિત્રો, આ આયોજન છે ને આપણે શ્રી ઉખેડેશ્વર મહાદેવ મંદિરે કરેલ છે, ઇઠોતેર તીર્થ ધામ, ત્યાં એના જમવાનું આયોજન કરેલ હતું તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના.
લેતો. બરોબર લેતો આવે છે.
તો મિત્રો, જો તમે જોઈ શકો છો કેટલાક બાળકો એને જમે છે રા અને એને કેટલાક જમવાનું લે છે રા, તમે જોઈ શકો છો. અને આ મિત્રો એને માણસને મોટા માણસ જમાડવા કરતા નાના નાના બાળકોને જમાડીને એ બહુ સારું કહેવાય છે. કેમ કે એને મોટા માણસો તો અવકાશ કાઢશે કે ઓલું જમવાનું આમ તેમ ફલાણું ઢીકડું, આ બાળકો જેવું હશે ને એ જમી લેશે, કોઈ દી અવકો નહીં કાઢે કે આમ હતું તેમ હતું. તમે જોઈ શકો છો કેટલાક બાળકો હજી છે જમે છે રા, કેટલાક આવે છે રા અને જાય છે રા. કેમ કે એક સાથે બધા બાળકો આવે તો ટ્રાફિક બહુ થઈ જાય, એટલે આપણે એને સારા વાઈટ જમાડતા આવીને પછી એને એમને શાળાએ રવાના કરતા આવીએ છીએ. આમ તમે જોઈ શકો છો બધા સેવા કરેલા પોતપોતાની. અને મિત્રો એને આ બાજુ તમે જોઈ શકો છો કે થોડીક વાર એને શાળાના વિદ્યાર્થી બહુ થઈ ગયા હતા, એટલે એને પૂરીને થોડીક એને મતલબ કે તાણ પડી હતી, એટલે જો આપણા એને કાકાશ્રી ને બધા એને જો પૂરી ઉણા બધા લાગી ગયા છે, તમે જોઈ શકો છો.
બધા કારીગર આવી ગયા જો.
એટલે ગોલ નથી થતી હો. કેમ કે મિત્રો આવડો મોટો જમણવાર હોય ને ત્યાં એને થોડું ઘણું તો એવું હાલ્યા કરે, તો એને મજા ના આવે. કહેતા હોય છે ને કે બડે બડે શહેરોમાં છોટી છોટી બાતે હોતી રહેતી હે, એટલે આ બધું એવું જ છે. એટલે એને આમ તમે જોઈ શકો છો. અને એને મિત્રો આપણે એને જમણવાર જો કમ્પ્લીટ પૂરો થઈ ગયો ને ત્યાં વરસાદ પણ આવી ગયો. અને પછી એને આપણી વાડીએ ખેંગાર પર એને ઝૂંપડી બનાવી છે. તમે પણ જોઈ શકો કેવી આપણી ઝૂંપડી બની છે. જરાક હજી કલર કામ બાકી છે, બાકી તમે ડિઝાઇન તમે જોઈ શકો છો કેવી છે. જો પ્રકાશભાઈને જો ફોટા બોટા પાડે હેરા ને આપણા એને જીત મિત્ર પડશે. ને આ બહારનો નજારો છે, તમે જોઈ શકો છો. આવી ડિઝાઇન કરે છે, આમાં કલર કામ બાકી છે હજી.
મિત્રો આપણે આવી ગયા તારે આપણે ઘરે અને એનું બધું કામકાજ અને બધું કમ્પ્લીટ કરીને આવી ગયા ઘરે. ને હું આપણે છે ને બેક બેક ક્લિપ લઈ ગયા હતા, કેમ કે એને બહુ આપણે કામમાં હતા સેવામાં, એટલે આપણે ટાઈમ મળ્યો ને એટલે ક્લિપ લીધી હોય. આપણે આપણે ટ્રેક્ટર જો આવી ગયા ઘરે, કે આપણે આ ટ્રેક્ટર હતું ને એક બીજું હતું એવું જ રાખેલ છે. ને એને કેવી મજા આવી ને કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વ્લોગમાં.